દિલ્હી એનસીઆર અને અન્ય રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ છે. દિલ્હી એનસીઆરમાં હવામાનની સ્થિતિ. હવામાન વિભાગ આઈએમડી અનુસાર દિલ્હી એનસીઆરમાં 13મી ઓગસ્ટ સુધી હળવો વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ 14મીથી 17મી ઓગસ્ટ દરમિયાન મધ્યમ વરસાદની સંભાવના છે, જેનો અર્થ છે કે આગામી દિવસોમાં વધુ ભારે વરસાદની શક્યતા છે. મંગળવારે દિલ્હીનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. ઇન્ડિયા ગેટ, અક્ષરધામ, રફી માર્ગ, નિઝામુદ્દીન, મિન્ટો રોડ, આઈટીઓ અને નોઈડા જેવા વિસ્તારોમાં વરસાદને કારણે પાણી ભરાયા છે. અન્ય રાજ્યો માટે હવામાન ચેતવણી. હવામાન વિભાગે કેટલાક રાજ્યો માટે રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યા છે. રેડ એલર્ટ: જમ્મુ કાશ્મીરના ઉધમપુર, રિયાસી, જમ્મુ, સાંબા, કઠુઆ અને ઉત્તરાખંડના ઉત્તરકાશી, રુદ્રપ્રયાગ, ચમોલીમાં ભારે વરસાદ, 15 મીમી કલાકથી વધુ, વાવાઝોડું અને વીજળી પડવાની આગાહી છે. અહીં પવનની ગતિ 40થી 60 કિમી પ્રતિ કલાકથી વધુ રહી શકે છે. ઓરેન્જ એલર્ટ: પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, સિક્કિમ, છત્તીસગઢ અને આંધ્રપ્રદેશના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમ વરસાદ, 5થી 15 મીમી કલાક, વાવાઝોડું અને વીજળી પડવાની આગાહી છે. અહીં પવનની ગતિ 41થી 61 કિમી પ્રતિ કલાક હોઈ શકે છે.